નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે.
આજનો ટોપિક છે મિત્રો કે જે લોકોને પેટમાં દુખાવો થતો હોય કે પેટમાં ગેસ થતો હોય તો એ લોકોને પેટમાં દુખાવો અને ગેસ કાયમ માટે કેવી રીતે દૂર કરવો એ આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીએ. તો એના માટે આપણે એક લીંબુ લેવાનું છે અને લીંબુના બે ટુકડા કરી દેવાના. લીંબુ કાપતી વખતે ધ્યાન રાખવાનું કે સ્ટીલનું ચપ્પુ જ ઉપયોગ કરવાનો, લોખંડના ચપ્પાના ઉપયોગ કરવાનો નથી અને લીંબુને વચ્ચેથી જ સાઈડથી જ કટ કરવાનું છે, ઊભું કટ કરવાનું નથી. પછી આપણે એક ચોથા ભાગની ચમચી હળદર લેવાની, ચોથા ભાગની ચમચી સિંધવ મીઠું લેવાનું અને ચોથા ભાગની ચમચી અજમો લેવાનો, જેને અજમાનો પાવડર કરી દેવાનો અને ચપટી હિંગ લેવાની અને ચોથા ભાગની ચમચી જીરું લેવાનું, એટલે કે જીરાનો પાવડર કરી દેવાનો. તો આ છ વસ્તુનો ઉપયોગ કરી અને આજે આપણે જોઈએ કે કેવી રીતે પેટમાં દુખાવો થતો હોય કે પેટમાં ગેસ થયો હોય તો કેવી રીતે દૂર કરવો એ આજે આપણે આ વિડીયોની અંદર જોઈએ. આ રીતે આપણે લીંબુને સ્ટીલના ચપ્પા વડે જ કાપવાનું છે. લીંબુના જે બીજ હોય એ બીજ આ રીતે આપણે ચપ્પા વડે દૂર કરી દઈશું. લીંબુને આ રીતે વચ્ચેથી જ કાપવાનું છે, ઊભું કાપવાનું નથી. હવે લીંબુની અંદર આપણે થોડીક ચપટી હળદર નાખીશું અને ચપટી સિંધવ મીઠું નાખીશું. હવે આપણે એની અંદર ચપટી જીરાનો પાવડર એડ કરીશું, થોડીક હિંગ એડ કરીશું, થોડીક હિંગ એડ કરીશું. જે અજમાનો પાવડર છે એ અજમાનો પાવડર થોડો આપણે એડ કરીશું. આ પાંચ વસ્તુઓ એડ કર્યા પછી બાકીનો જે લીંબુનો ટુકડો છે એ મૂકી દેવાનો અને પછી આ લીંબુને ગરમ કરવાનો, ગેસ ચાલુ કરવાનો. આ રીતે તમે ગેસ ચાલુ કરશો તો લીંબુની અંદર જે છે એ થોડી વારમાં ખદખદ અવાજ આવશે. થોડીક વાર લીંબુ ગરમ થાય પછી એને ઠંડુ પડવા દેવાનું છે, એટલે એની અંદર જે આપણે મસાલા ભર્યા એ બધા મસાલા ગરમ થઈ જશે. આ રીતે લીંબુને થોડી વાર માટે આપણે રાખીશું ગેસ ઉપર, એટલે એની અંદર જે મસાલા છે એ ખદખદ થઈ જશે અને પછી આપણે ગેસને બંધ કરી દેવાનો. અને લીંબુ ઠંડુ થાય પછી આ લીંબુને નીચોવી દેવાનું. લીંબુનો જે રસ નીકળે એ તમે રસ એક ગ્લાસ હુંફાળા પાણીની અંદર નાખી અને એ પાણી પી જવાનું. આ રીતે તમે જો પાંચથી છ દિવસ સુધી કન્ટિન્યુ કરશો તો તમારા શરીરમાં ગેસ થઈ ગયો છે કે પેટમાં દુખાવો થતો છે તો એ પણ ધીમે ધીમે ઓછો થઈ જશે અને દૂર થઈ જશે.
પરંતુ મિત્રો, તમને જો કોઈપણ પ્રકારની દવા ચાલતી હોય, ડૉક્ટરની, વૈદ્યની કે કોઈપણ લોબી બીમારી હોય તો તમારે ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી. Thanks for watching my video. Thank you.